નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉનાળુ પાકમાં વધુ ઉત્પાદન લેવા માટે આપણે કયા પગલાં લેવા, શેની કાળજી રાખવી. કેમ કે આપણે અગાઉ પણ વાત કરેલી છે કે કોઈ પણ પાક હોય એના સ્ટેજ હોય છે કે શરૂઆતમાં વિકાસનો સ્ટેજ, ત્યાર પછી ફ્લાવરિંગનો સ્ટેજ, ત્યાર પછી ફળ બંધાવવાનો સ્ટેજ. હવે ઉનાળુ પાકમાં આપણે વાત કરીએ કે અત્યારે જે મેજોરિટી વાવેતર છે તલ અને મગના વધારે વાવેતર છે અને મગફળી ક્યાંક ક્યાંક વાવેતર છે. કોઈ પણ પાક છે, તલ છે, મગ છે, મગફળી છે કે તો આ બધા પાકના પાકવાના દિવસો નેવુંથી પંચાણું દિવસ અથવા પંચ્યાસીથી પંચાણું દિવસ છે. તો આ બધા સ્ટેજમાં મહિના દોઢ મહિનાના થાય, ચાલીસ પિસ્તાલીસ દિવસના પાક થાય ત્યાર પછી ફાલ લાગતો હોય છે. તો અત્યારે જે ફેબ્રુઆરી મહિનાનું વાવેતર કરેલું છે એ જનરલી બધા પાક પિસ્તાલીસ પચાસ સાઠ દિવસ સુધીના થઈ ગયેલા છે. તો વિકાસની જરૂર કરતાંય અત્યારે ફ્લાવરિંગની જરૂર વધારે હોય છે. જો ફ્લાવરિંગમાં અત્યારે ફ્લાવરિંગ સમય હોય અને ફ્લાવરિંગ સમયે ફોસ્ફરસ અને પોટાશ આપવામાં આવે તો એમાં ફાલ પણ વધુ લાગે, ફાલ લાગ્યા પછી ખરે નહીં અને વજન પણ વધે. જેમાં આપણે હંમેશા વાત કરતા હોય કે જીરો બાવન ચોત્રીસ પંપે સો ગ્રામ રાખી અને છંટકાવમાં આપવામાં આવે તો ફાલ લાગવામાં પણ કામ કરે અને વજન વધવામાં પણ કામ કરે. પણ સામે પરિસ્થિતિ એવી થાય કે વૃદ્ધિ એની જે હોય એ વૃદ્ધિ અટકી જાય. પણ ઘણા બધા એવું લાગે કે ભાઈ વૃદ્ધિ થવી જોઈએ ને ફાલી લાગવો જોઈએ, તો બે વસ્તુ આપણે આ લાઈનમાં ક્યારેય થતી નથી. જ્યારે તમે પાકને વૃદ્ધિ કરાવવી હોય ત્યારે પાક કુદરતી રીતે ફાલ ખેરે તો જ વૃદ્ધિ થાય, અને જ્યારે ફાલ પકડાવવો હોય તો કુદરતી રીતે એને વૃદ્ધિ પકડાય તો જ ફાલ પકડાય. એટલે આ બધી પરિસ્થિતિ ઘણી બધી સામે એવા સવાલો આવતા હોય. પણ જો ફાલ માટે અત્યારે પિસ્તાલીસ પચાસ કે સાઠ દિવસનો પાક હોય તો જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે પંપે સો ગ્રામ રાખી અને વાપરી શકાય. બીજું સાથે કેલ્શિયમ અને બોરોન ચિલેટેડ આવે છે એમિનો એસિડ, એ પણ નાખી અને આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી આપણે હોર્મોન્સમાં જવું હોય તો જ્યારે લિટમસ એગ્રીટેકનું એક લસ્ટર કરીને જે આવે છે એ પાંચ એમએલ રાખી અને આપણે છાંટીએ તો એમાં ફ્લાવરિંગમાં અને ફૂટમાં બે બેયમાં પણ ફાયદો થાય છે. ત્યાર પછી જ્યારે તલ હોય તો એમાં બૈઢા બંધાતા હોય, મગ હોય તો એમાં જ્યારે શીંગું બંધાતી હોય તો દાણાના વજન અને સાઇઝ માટે જ્યારે પહેલો રાઉન્ડ આપણે લસ્ટરનો માર્યો હોય તો પંદર દિવસ પછી બીજો રાઉન્ડ એમાં જીરો બાવન ચોત્રીસ પણ વાપરી શકો. અને બીજું એક એમિનો એસિડ બેઝ પાવડર જે આવે છે મની બેગ કરી, જે મની બેગ પંપે પચાસ ગ્રામ રાખી અને પણ એ વાપરી શકાય છે કે જેનાથી ફાલ કે ફળ હોય એ ખરતું અટકે, એનો દાણો વજનવાળો થાય, દાણામાં સ્વાદ આવે અને દાણો ભરાવદાર થાય. તો આ રીતે યોગ્ય સમયે યોગ્ય વસ્તુ વાપરવાથી આપણને વજનમાં પણ ફેર પડે. ત્યાર પછીની વાત છે કે જ્યારે પાક આપણને પંદર વીસ દિવસની વાર હોય વાઢવાની ઉપાડવાની, ત્યારે જીરો જીરો પચાસ એટલે કે પોટેશિયમ સલ્ફેટ પંપે સો ગ્રામ રાખી અને વાપરવામાં આવે તો જે પાક છે એનો વજન પણ વધે, પછી જે એનો સ્વાદ હોય એ પણ વધે. બીજો ગ્રેડ છે પીએમએસ, પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ કરીને જે આવે છે કે બાવીસ ટકા પોટાશ, અઢાર ટકા મેગ્નેશિયમ અને વીસ ટકા સલ્ફર. જે પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર જે છે એ જીરો જીરો પચાસ કરતાં થોડુંક મોંઘું પડે, એ પણ એંશીથી સો ગ્રામ પંપે રાખી અને વાપરવામાં આવે તો એ પણ વજનમાં અને ઉતારામાં સારો એવો ફાયદો થાય છે. તો આવી રીતે આપણે અત્યારે ઉનાળુ પાક જે કંઈ છે, તલ છે, મગ છે, અડદ પણ કંઈક કંઈક છે, મગફળી પણ કંઈક કંઈક છે. એટલે જો ફ્લાવરિંગ સમય હોય તો લસ્ટર પાંચ એમએલ રાખી અને વાપરી શકાય છે. દાણા બંધાવવાનો સમય હોય તો મની બેગ પચાસ ગ્રામ રાખી અને વાપરી શકાય. અને સાથે ખાતરનો જો આપણે ઉપયોગ કરવો હોય તો જીરો બાવન ચોત્રીસ પણ વાપરી, સાથે પણ વાપરી શકીએ. અને આ હોર્મોન્સ ન વાપરવાની, એકલું ખાતર વાપરવું હોય તો પણ એ વાપરી શકીએ. અને એન્ડમાં જે છે એ જીરો જીરો પચાસ વાપરી શકીએ. ત્યાર પછી જો પીળાશને એવા કંઈ સવાલ રહેતા હોય તો એમાં સલ્ફરનો પણ ઉપયોગ કરી શકીએ અને હોર્મોન્સ બેઝ આધારિત એમિનો એસિડ હોય, હ્યુમિક એસિડ હોય, એનો પણ આપણે ઉપયોગ કરી અને પીળાશને આપણે નિયંત્રણ કરી શકીએ. તો આ હતી આપણે ઉનાળુ પાકમાં વધુ ઉત્પાદન લેવા માટેના મુદ્દાઓ. જો આ મુદ્દાઓ તમને સારા લાગ્યા હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.